આપણે ગયા વર્ષની અંદર જોઈએ તો 125.54 કરોડ જેટલી આરટીઓની આવક થઈ છે, જેની અંદર મુખ્યત્વે નવા વાહનો જે નોંધાતા હોય છે એનો ટેક્સ હોય છે, પ્લસ અલગ અલગ પ્રકારની જે સેવાઓ લેતા હોય છે, જેમ કે વાહનની અંદર ટ્રાન્સફર ગાડી કરતા હોય, લોન કેન્સલ કરાવી, અલ્ટરેશન છે, ડ્રાઇવિંગ લાઇસન્સને લગતી સેવાઓ છે, તો એની જે ફી થતી હોય છે ભરવાની, પછી આપણે રોડ ચેકિંગમાંથી જે આવક થતી હોય છે દંડની, પ્લસ જે વાહનોની અંદર જે ઓનલાઈન ચોઈસ નંબર લોકો લેતા હોય છે, પસંદગીના નંબરો, એ બધી મળીને આરટીઓની આવક થતી હોય છે. જેમાં મેઇન ટેક્સની આવક એ મુખ્ય આવક છે. જો જોવા જઈએ તો આ વર્ષની અંદર આપણે 39,000 વાહનો રજિસ્ટ્રેશન થયા છે, જેમાંથી 22,000 જેટલા ટુ વ્હીલરો છે, 9,300 જેવી કાર છે, પ્લસ એમાં ટ્રેક્ટરને એવા 2600 જેવા છે, ગુડ્સ વાહનો છે 1700 છે, તેમજ 1500 જેટલી રિક્ષાઓ છે, એ પેસેન્જર રિક્ષા અને ગુડ્સ રિક્ષાઓ છે એ 500 જેવી છે. એમાં જોઈએ ને તો આપણે ઇલેક્ટ્રિક વાહનો પણ નોંધણીમાં વધારો થયો છે. આપણા ત્યાં 470 જેટલા ઇલેક્ટ્રિક વાહનો પણ રજિસ્ટ્રેશન થયેલા છે. 125.54 કરોડ.
વિશેષ કરીને
એની અંદર જો જોવા જઈએ ને તો ડ્રાઇવિંગ લાઇસન્સને લગતી સેવાઓ અને વાહનને લગતી સેવાઓ છે. એની અંદર લાઇસન્સને લગતી સેવાઓમાં 16,000 જેવી એપ્લિકેશનો વર્ષમાં થઈ છે અને વાહનની અંદર 12,300 જેવી એપ્લિકેશનો થઈ છે. એમાં મુખ્યત્વે એ પ્રકારની એપ્લિકેશનો છે, જેમ કે તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરવું હોય, એની અંદર નામમાં સુધારો વધારો કરવો હોય, ડુપ્લિકેટ લાઇસન્સ જોતું હોય, તમારે એન્ડોર્સમેન્ટ માટે લર્નિંગ લાઇસન્સ જોતું હોય, એ જ રીતે વાહનની અંદર તમારે ગાડીની અંદર નામ ફેર કરવું હોય, લોન ચડાવવી હોય, લોન રિમૂવ કરવાની હોય, પ્લસ તમારે નામ ચેન્જ કરતા હોય, એડ્રેસ ચેન્જ છે, ડુપ્લિકેટ આરસી બુક છે, તો આ બધી સેવાઓ છે ને અરજદાર પોતે આધાર કાર્ડ ઓથેન્ટિકેશન કરી અને આ સેવા લઈ શકતા હોય છે, જેની અંદર અરજદારે કચેરી ખાતે આવવાનું રહેતું નથી અને ઘરે બેઠા બેઠા આ સર્વિસ મેળવી શકે છે.
મોરબીની અંદર મંદીની બુમરેંગ વચ્ચે ગત વર્ષની અંતર્ગત મોરબી જીલ્લામાં 39,000થી વધારે વાહનોનું વિક્રમી વેચાણ, જે 125 કરોડ રૂપિયાની કિંમતથી વધારેનું વેચાણ છે, જે ખૂબ સારી બાબત છે, જે મોરબીના સિરેમિક ઉદ્યોગના મજબૂત સપોર્ટને કારણે મોરબી જિલ્લાની ઓટોમોબાઈલ્સ માર્કેટને નવી વાચા મળેલી છે. આ 39,000 વધારે વાહનોમાં 22,000થી વધારે ટુ વ્હીલર છે, 9,300થી વધારે ફોર વ્હીલ કાર છે, બાકી કોમર્શિયલ વ્હીકલ, ખેતી વિષયક વ્હીકલ ને 50થી વધારે પ્રીમિયમ કાર છે, જે 50 લાખથી વધારે કિંમતની છે, જે એક ઓટોમોબાઈલ્સ બજાર માટે સારા ચિહ્નો છે અને આવીને આવી મજબૂતી બજારમાં ઉદ્યોગોના સપોર્ટને કારણે જળવાઈ રહેશે.